vadodara શહેરના ભાયલીમાં બનેલ ચકચારી સામૂહિક દુષ્કર્મના મામલેની ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરાયો છે. કેસના મુખ્ય ત્રણ આરોપીઓની ઓળખ માટે મામલતદાર સમક્ષ લાવવામાં આવ્યા હતા, જ્યાં આરોપીઓની ઓળખ પરેડ પૂર્ણ થતાં હવે આરોપીઓને કોર્ટમાં લઈ જવામાં આવશે. કોર્ટમાં આરોપીઓની રજૂ કરીને પોલીસ દ્વારા રિમાન્ડની માંગ કરવામાં આવશે. વડોદરાના ભાયલી ખાતે બીજા નોરતે સગીરા પર કુકર્મ આચરવાનો બનાવ બન્યો હતો. આ કેસના સમગ્ર રાજ્યમાં ઘેરા પ્રત્યાઘાત પડ્યા છે. ઠેર ઠેર વિરોધ થઈ રહ્યો છે. આ કેસની તપાસ માટે સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમની રચના કરાઈ છે, જેથી હવે આ સ્પેશિયલ ઇન્વેસ્ટિગેશન ટીમ દ્વારા તપાસનો ધમધમાટ શરૂ કરવામાં આવ્યો છે, જેમાં આ દુષ્કર્મ કેસના આરોપીને આજે ઓળખ પરખ માટે લવાયા હતા. સત્ય હકીકત news channel ને ફોલો કરો અને જોતા રહો તાજા સમાચાર સર્વપ્રથમ આપણી સત્ય હકીકત news channel સાથે.